હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ ધોરણ 8 વિષય ગણિત, જેનું આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ર્ન 2 (ક) ભણવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો આપણને આપેલું છે એમાં વિદ્યાર્થી મિત્રો, નીચે આપેલ સંખ્યાઓનો ગુણોત્તર શોધો. આપણને પરીક્ષામાં એક પ્રશ્ન 2 માર્ક્સનો પૂછાય છે. શેનો? ગુણોત્તરનો. ગુણોત્તરનો તમને દાખલો 2 માર્ક્સનો પરીક્ષામાં પૂછાશે. તો પહેલો આપેલો છે સાયકલની ઝડપ 15 કિલોમીટર પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ 30 કિલોમીટર પ્રતિ કલાક આપેલી છે. આ બંનેનો વિદ્યાર્થી મિત્રો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તર શોધતા પહેલા એક વસ્તુ યાદ રાખવાની વિદ્યાર્થી મિત્રો, કે બંનેના એકમો સરખા હોવા જોઈએ. અહીંયા આગળ આપણને સાયકલની ઝડપ 15 કિલોમીટર પ્રતિ કલાક આપી, ઓકે. સ્કૂટરની ઝડપ 30 કિલોમીટર પ્રતિ કલાક આપી. બંનેના એકમો સરખા છે તો આપણે ગુણોત્તર શોધી શકશું. કેવી રીતે શોધવાનો? તો લખીશું ગુણોત્તર બરાબર, ગુણોત્તર બરાબર કોનો કોનો શોધવાનો? સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપ. તો આપણે ઉપર લખીશું સાયકલની ઝડપ. શું લખીશું? સાયકલની ઝડપ. અને નીચે લખીશું સ્કૂટરની ઝડપ. આ રીતે. ઓકે, પહેલું આપણને જે આપ્યું હોય ઉપર લખવાનું, બીજું જે આપ્યું હોય નીચે લખવાનું. હવે વિદ્યાર્થી મિત્રો, સાયકલની ઝડપ કેટલી આપી છે આપણને? 15 કિલોમીટર પ્રતિ કલાક ભાગ્યા સ્કૂટરની ઝડપ કેટલી આપી છે આપણને? 30 કિલોમીટર પ્રતિ કલાક. અહીંયા આગળ કિલોમીટર પ્રતિ કલાક, કિલોમીટર પ્રતિ કલાક ઉડી જશે, તો ઉપર 15 ને 30 વધશે. હવે 15 એટલે શું લખી શકાય આપણે વિદ્યાર્થી મિત્રો? 15 એકા 15. 30 ને શું લખીશું આપણે? 15 ગુણ્યા 2, 15 દુ 30. આવું શા માટે કર્યું? કેમ કે ઉપર નીચે કંઈક ઉડી જાય તો આપણે ગુણોત્તર સ્વરૂપે લખી શકીએ. 15 ને આપણે 15 એકા 15 લખ્યા, 30 ને આપણે 15 દુ 30 લખ્યા. અહીંયા આગળ 15 15 ઉડી જશે તો વધ્યું શું? 1 ભાગ્યા 2. તો આને શું લખાય? 1 જેમ 2. શું લખી શકાય? 1 જેમ 2. તો આપણને સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપનો ગુણોત્તર મળ્યો 1 જેમ 2. આનો મતલબ એમ કે સાયકલની ઝડપ કરતા સ્કૂટરની ઝડપ કેટલી છે? 2 ગણી. ત્યારબાદ જોઈએ બીજા નંબરનો વિદ્યાર્થી મિત્રો, 5 મીટર અને 10 કિલોમીટર. મેં હમણાં તમને કીધું એમ કે ગુણોત્તર શોધતા પહેલા એક વસ્તુ જોવાની કે બંનેના એકમો સરખા હોવા જોઈએ. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો મીટર આપેલું છે, અહીંયા આગળ કિલોમીટર આપેલું છે. તો શું કરીશું? બંનેના એકમો પહેલા સરખા કરીશું. અહીંયા આગળ મીટર આપ્યું, અહીંયા આગળ કિમી આપ્યું, તો ગમે તે એક એકમમાં ફેરવીશું. તો આપણે કિલોમીટરને મીટરમાં ફેરવવું સહેલું પડશે. કેમ કે 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય. 1 કિલોમીટર બરાબર 1000 મીટર. તો અહીંયા આગળ 10 કિલોમીટર આપેલું, તો 10 કિલોમીટર બરાબર 1 કિલોમીટર બરાબર 1000, તો 10 કિલોમીટર બરાબર 10,000 મીટર થશે. આપણે જો મીટરને કિલોમીટરમાં ફેરવવા જઈએ તો પોઈન્ટમાં જવાબ આવે, સહેલું પડે નહીં, માટે આપણે આને મીટરમાં ફેરવી દીધું. હવે આપણે ગુણોત્તર શોધીશું. તો ગુણોત્તર બરાબર કોનો કોનો ગુણોત્તર લેવાનો? 5 મીટર અને 10 કિમી, તો 5 મીટર ઉપર આવશે, નીચે 10 કિમીની જગ્યાએ આપણે 10,000 મીટર લખીશું. ઓકે, અહીંયા આગળ મીટર મીટર ઉપર નીચે ઉડી જશે. 5 આપેલા તો આપણે 5 ગુણ્યા 1 એવું લખી શકીએ, 5 એકા 5. 10,000 આપેલા તો શું લખાય? 5 ગુણ્યા 2000. તમે 2000 ને 5 સાથે ગુણો વિદ્યાર્થી મિત્રો તો 10,000 આવે. આવું કેમ કર્યું? ઉપર નીચે કંઈક ઉડી જાય તે માટે. તો વધ્યું શું? 1 ભાગ્યા 2000. તો આપણો ગુણોત્તર મળ્યો 1 જેમ 2000. આ આપણો જવાબ આવ્યો 1 જેમ 2000. બીજા નંબરના દાખલાનો ગુણોત્તર આપણને 1 જેમ 2000 મળ્યો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ત્રીજા નંબરનો દાખલો, 50 પૈસા અને રૂપિયા 5, આ બંનેનો આપણે ગુણોત્તર શોધવાનો છે. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ એકમ આપ્યો છે પૈસા અને અહીંયા આગળ એકમ આપ્યો છે રૂપિયા. મેં તમને કીધું કે ગુણોત્તર શોધવા માટે બંનેના એકમો સરખા હોવા જોઈએ. તો શું કરીશું? બંનેના એકમો સરખા કરીશું. પૈસાને રૂપિયામાં ફેરવવું સહેલું પડે કે રૂપિયાને પૈસામાં? તો રૂપિયાને પૈસામાં. કેમ કે જો પૈસાને તમે રૂપિયામાં ફેરવવા જાઓ તો પોઈન્ટમાં જવાબ આવી શકે. હવે આપણને ખબર છે કે 1 રૂપિયો એટલે 100 પૈસા થાય. અહીંયા આગળ 5 રૂપિયા આપેલા છે, તો રૂપિયા 5 બરાબર કેટલા પૈસા થશે? 500 પૈસા. કેમ કે 1 રૂપિયો બરાબર 100 પૈસા. તમે 50 50 પૈસા બે વખત ભેગા કરો એટલે 100 પૈસા થાય, એને રૂપિયો કહેવાય. તમે નાના હતા ત્યારે પાયલી વાપરેલી હશે, બરોબર? હા, તો રૂપિયા 5 બરાબર 500 પૈસા. તો આપણે શોધીશું ગુણોત્તર બરાબર, ગુણોત્તર બરાબર ઉપર લખીશું 50 પૈસા નીચે લખીશું રૂપિયા 5ની જગ્યાએ 500 પૈસા. અહીંયા આપણે પૈસા પૈસા ઉડાડી દઈએ, 0 0 ઉડાડી દઈએ, ઉપર વધ્યા 5, નીચે વધ્યા 50. 5ના ઘડિયામાં 50 આવે, 5 દાન 50 થાય વિદ્યાર્થી મિત્રો, ઉડી જાય. ઉપર કશું ના વધ્યું, ઠન ઠન ગોપાલ, તો 1 મૂકવાનો, નીચે 10. 1 ભાગ્યા 10, તો આપણને ગુણોત્તર મળ્યો 1:10. કેવો ગુણોત્તર મળ્યો? 1:10. ત્યારબાદ ચોથા નંબરનું 35 સેમી અને 1 મીટર, આ બંનેનો ગુણોત્તર શોધવાનો. એકમો જુદા જુદા આપેલા, તો એક એકમ કરીશું. મીટરને આપણે સેમીમાં ફેરવીશું. હવે 1 મીટર એટલે કેટલા સેમી થાય? 100 સેમી. તો લખીશું 1 મીટર બરાબર 100 સેમી. કેટલા સેમી? 100 સેમી. હવે આપણે ગુણોત્તર શોધી શકીએ. ગુણોત્તર બરાબર ઉપર લખીશું 35 સેમી અને નીચે લખીશું 100 સેમી. ઉપર શું લખ્યું? 35 સેમી અને નીચે 100 સેમી. સેમી સેમી ઉડી જશે. 35 તો 5 સીટું કેટલા થશે? 35 થશે. 100 તો 20 પંચા 100, એટલે કે 5 ગુણ્યા 20 કરવાના. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો 5 5 ઉડી જશે, તો વધ્યું શું? 7 ભાગ્યા 20. કેટલા વધ્યા? 7 ભાગ્યા 20. તો આપણને ગુણોત્તર મળ્યો 7:20. કેટલો મળ્યો? 7:20. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા આગળ પ્રશ્ન 2 ક પૂર્ણ કર્યો. વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરો.